જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, આપણે શ્રી યમુનાજીના ગુણગાન કરી રહ્યા છીએ. આગળના સત્સંગમાં આપણે સમજ્યા હતા કે પુષ્ટિજીવો શ્રી યમુનાજીને માં એટલે કે શ્રી યમુનામાં શા માટે કહે છે. હવે આજે આપણે શ્રી યમુનાજીના ગુણગાનમાં શ્રી યમુનાષ્ટકના ભાવાનુવાદનો વિચાર કરીશું. વાલા વૈષ્ણવો, આપણે દરરોજ શ્રી યમુનાષ્ટકનો પાઠ તો કરીએ છીએ, પરંતુ આ યમુનાષ્ટક સંસ્કૃતમાં હોવાથી આપણને તેના અર્થો અને તેમાં રહેલા ભાવોની ખબર પડતી નથી. તેથી પાઠનો જે આનંદ આવવો જોઈએ તે આનંદ આવતો નથી અને એક પોપટની જેમ રટણ કરીએ છીએ. તેથી શ્રી યમુનાષ્ટક સ્તોત્રનું જે ફલ રહેલું છે તે પણ મળતું નથી. તો આજે આપણે શ્રી યમુનાષ્ટકમાં રહેલા ભાવોને વિસ્તારથી સમજશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો, જેથી કરીને શ્રી યમુનાષ્ટકના ભાવોને સારી રીતે સમજી શકાય. હવે સૌ પ્રથમ શ્યામ સુંદર શ્રી યમુનાજીના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે shri mahaprabhuji સ્વયં આ શ્રી યમુનાષ્ટકમાં જ આજ્ઞા કરે છે કે તવાષ્ટકમિદમ મુદા પઠતી, કે જે હંમેશા આનંદપૂર્વક આ શ્રી યમુનાષ્ટકનો પાઠ કરે છે તેને તેમાં બતાવેલી સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. ભાવ અને અર્થોને સમજીને પાઠ કરીએ તો જ આનંદ પ્રાપ્ત થાય છે અને આનંદથી પાઠ કરવાથી જ તેમાં બતાવેલા ફલની પ્રાપ્તિ થાય છે. તો આપણે shri mahaprabhuji અને શ્રી યમુનાજીની કૃપાથી શ્રી યમુનાષ્ટકના એક એક શબ્દનો ભાવ શું રહેલો છે તેનો વિચાર કરીશું.
વાલા વૈષ્ણવો, આ શ્રી યમુનાષ્ટકની રચના ક્યારે અને કેવી રીતે થઈ તે બાબતની ચર્ચા આપણે આગળ કરી ગયા છીએ. તેથી અત્યારે આપણે કોઈ પણ પૂર્વ ભૂમિકા વગર સીધા જ યમુનાષ્ટક સ્તોત્રની શરૂઆત કરીશું. અને હા, શ્રી યમુનાષ્ટકની રચના બાબતનો વિડીયો શ્રવણ કરવો હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જિજ્ઞાસા હોય તો ત્યાં જઈને જોઈ શકો છો. હવે પ્રથમ શ્લોક કે નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ સ્મુરદ મંદ રેણુત્કટામ તટસ્થ નવ કાનન પ્રગટ મોદ પુષ્પાંબુના સુરાસુર સુપૂજિત સ્મર પિતુઃ શ્રિયમ બિભ્રતિ. અર્થાત કે શ્રી યમુનાજી સર્વ પ્રકારની સિદ્ધિઓ આપનારા છે. તેમના તટ પર મુરારી ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલથી શોભતી રેણુ એ જલ કરતા પણ અધિક છે. કે શ્રી યમુનાજીના કિનારે નવીન વનો આવેલા છે, તેમાં ઉત્પન્ન થયેલા પુષ્પોની સુગંધયુક્ત જલવાળા શ્રી યમુનાજી છે. સુર અને અસુરથી સારી રીતે પૂજાયેલા શ્રી યમુનાજી કામદેવના પિતા શ્રી કૃષ્ણની શોભાને ધારણ કરનારા છે. આવા શ્રી યમુનાજીને હું આનંદપૂર્વક નમન કરું છું. હવે આપણે આ શ્લોકના ભાવાનુવાદને વિસ્તારથી સમજીએ કે અહીં પ્રથમ નમામી શબ્દ કહેવામાં આવ્યો છે. આ નમામી પદનું રહસ્ય શ્રી ગુસાઈજી શ્રી યમુનાષ્ટકની ટીકા વિવૃતિમાં આપતા સમજાવે છે કે ભગવાન શ્રી ગોકુલેશને આપણે જીવ નમન કરવા સિવાય બીજું કોઈ કરવા સમર્થ નથી. અહીં આપે ભગવાન શ્રી કૃષ્ણને શ્રી ગોકુલેશ કહ્યા છે. શ્રી ગોકુલેશ એટલે કે શ્રી ગોકુલમાં રહેલા ભક્તોના સ્વામી. શ્રી ગોકુલેશનો બીજો અર્થ થાય છે કે નિસાધન ભક્તોના સ્વામી. આવા નિસાધન ભક્તોના સ્વામી શ્રી ગોકુલેશને જીવ માત્ર નમન જ કરી શકે, કારણ કે નમનથી જીવમાં દીનતા પ્રગટ થાય છે અને દીનતાથી પ્રભુની કૃપા માટેની પાત્રતા આવે છે.
પ્રભુની કૃપા થતા જીવને વિશેષ અધિકાર મળે છે, ત્યારે જ જીવ સ્તુતિ કરવા શક્તિમાન બને છે. આમ પ્રભુ કૃપા પ્રાપ્ત કરવા નમન જ ઉપયોગી છે. તેથી જ તો shri mahaprabhuji સર્વપ્રથમ શ્રી યમુનાજીને નમન કરીને તેમની સ્તુતિ કરવાનો પ્રારંભ કરે છે. નમામિ, હું નમન કરું છું. શ્રી કૃષ્ણ અને શ્રી યમુનાજી વાસ્તવમાં એક જ સ્વરૂપ હોવાથી shri mahaprabhuji પોતાની સન્મુખ પ્રત્યક્ષ સ્વરૂપે પધારેલા સ્વામિનીજી સ્વરૂપ શ્રી યમુનાજીને વંદન કરે છે. અહીં shri mahaprabhuji પોતાનું ભક્ત સ્વરૂપ પ્રગટ કરે છે. આપ સેવા કરી શીખવે શ્રી હરિ. આ નમન કેવી રીતે કરવું? તો આગળ કહ્યું મુદા. મુદા એટલે કે આનંદપૂર્વક. આ નમ શબ્દને ઉલટાવીએ એટલે મન થાય કે જેનામાં મન મળે તેને જ નમન થાય છે. મન વિનાના નમનનો કોઈ અર્થ નથી. આ નમન એ દાસત્વનો બોધ કરાવનારું છે. નમામી પદના ત્રણ અક્ષરો મન, વાણી અને શરીરથી નમન કરવાનું સૂચવે છે. બે હાથ જોડી મસ્તક નમાવી વાણી દ્વારા હું નમન કરું છું એવું પૂરા ભક્તિભાવપૂર્વક બોલીને નમન કરવું એ જ સાચું નમન કહેવાય છે. હવે આગળ કહ્યું યમુના મહમ, યમુનામ અહમ. યમુનામ શબ્દ એ શ્રી યમુનાજી વિશે કહી રહ્યા છે અને અહમ એટલે કે હું, અને વાક્યના અંતે શબ્દ આવ્યો મુદા, કે આખા વાક્યનો સંપૂર્ણ અર્થ થાય છે કે હું શ્રી યમુનાજીને આનંદપૂર્વક નમન કરું છું. આ શ્રી યમુનાજી કેવા છે? તો કહ્યું સકલ સિદ્ધિ હેતુ. શ્રી યમુનાજી સર્વ પ્રકારની સિદ્ધિઓ આપનારા છે. શ્રી પુરુષોત્તમજી અહીં બતાવી રહ્યા છે કે શ્રીમદ ભાગવતના અગિયારમા સ્કંદમાં જે અણિમા, ગરિમા વગેરે જે સિદ્ધિઓ બતાવવામાં આવી છે તેના કરતા આ સિદ્ધિઓ અલગ છે. પેલી સિદ્ધિઓ લૌકિક છે અને આ સિદ્ધિઓ તો અલૌકિક છે. આ લૌકિક સિદ્ધિઓ યમ નિયમ વગેરે યોગાભ્યાસથી પ્રાપ્ત થાય છે, જ્યારે આ અલૌકિક સિદ્ધિઓ કેવળ ને કેવળ ભગવદ અનુગ્રહથી જ પ્રાપ્ત થાય છે. હવે આગળની કડીમાં કહે છે કે મુરારી પદ પંકજ સ્મુરદ મંદ રેણુત્કટામ.
મુરારી, મુરારી એટલે મૂર નામના રાક્ષસના શત્રુ એવા ભગવાન શ્રી કૃષ્ણ. અહીં shri mahaprabhuji ભગવાન શ્રી કૃષ્ણને મુરારી નામથી સંબોધી રહ્યા છે. હવે ભગવાનના તો હજારો નામ રહેલા છે, તો પછી અહીં બીજું કોઈ નામ ન કહેતા મુરારી એવું નામ શા માટે કહ્યું છે કે શ્રીમદ ભાગવત દસમ સ્કંદમાં પાંચ માથાવાળા મૂર નામના રાક્ષસની કથા આવે છે કે જેને ભગવાને મારીને તેનો ઉદ્ધાર કર્યો છે. શ્રી સુબોધનીજીમાં shri mahaprabhuji સમજાવે છે કે આ મૂર નામના રાક્ષસના પાંચ માથા એટલે પાંચ પ્રકારની અવિદ્યા કે જેને પંચપર્વા અવિદ્યા કહેવામાં આવે છે. એ આ મુજબ છે: દેહાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, પ્રાણાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને પાંચમું સ્વરૂપ વિસ્મૃતિ. વાલા વૈષ્ણવો, હવે એક એક અવિદ્યાનો વિસ્તાર કરીએ તો વિડીયો ખૂબ જ લાંબો થાય, તે માટે આપણે ટૂંકમાં સમજીએ તો આપણું શરીર, ઇન્દ્રિયો, પ્રાણ અને અંતઃકરણને પ્રભુની સેવામાં જોડવા જોઈએ. હવે આપણે સેવામાં ન જોડતા લૌકિક ભોગમાં જોડ્યા, આથી આપણને આપણા મૂળ સ્વરૂપની વિસ્મૃતિ થઈ કે હું કોણ છું અને મારું શું કર્તવ્ય છે. જે ભવસાગરમાં તરતા તરતા આપણે પ્રભુ પાસે પહોંચવાનું છે, એ ભવસાગરમાં જળના દોષરૂપ પાંચ માથાવાળો આ રાક્ષસ આપણને રોકે છે, અટકાવે છે. હવે તેને દૂર કરવા એકમાત્ર પ્રભુ જ સમર્થ છે. એ જેના ઉપર પ્રભુને કૃપા કરવી છે તેને આ મૂળ રાક્ષસથી બચાવે છે, અર્થાત કે તેની પંચપર્વા અવિદ્યા પ્રભુ સ્વયં દૂર કરે છે. પ્રભુની આ કૃપા શક્તિને યાદ કરતા શ્રી મહાપ્રભુજીએ અહીં ભગવાનને મુરારી કહ્યા છે. આવા મુરારી ભગવાનના શ્રીચરણો કેવા છે તો કહ્યું પદ પંકજ. પદ પંકજ એટલે કે કમળ જેવા ચરણ.
અહીં પ્રભુના શ્રી ચરણોને કમલની ઉપમા આપવામાં આવી છે, કારણ કે જેમ કમલ એ કોમળ છે તેવી જ રીતે ભગવાનના શ્રી ચરણો પણ કોમલ છે. કમલની જેમ શ્રી ચરણો પણ સુગંધથી ભરપૂર છે. કમલની જેમ શ્રી ચરણોનો રંગ પણ ગુલાબી છે. તેમને સેવનારાઓને આનંદ આપે છે. જેમ સૂર્યોદયથી કમલ ખીલે છે તેમાં આપણા અજ્ઞાન રૂપી અંધકારનો નાશ થતા પ્રભુના ચરણ કમલની પ્રાપ્તિ થાય છે. પ્રભુએ આ યુગલ ચરણ કમલોમાં દિવ્ય સોળ ચરણ ચિહ્નો ધારણ કરેલા છે અને તેનાથી આપ ભક્તોનું રક્ષણ કરે છે. આવા અલૌકિક ચરણ કમલોથી પ્રભુ વ્રજમાં શ્રી યમુના તટે વિચર્યા છે. શ્રી યમુનાજીના તટ પર પ્રભુએ વ્રજભક્તોની સાથે રાસ વગેરે અનેક રસરૂપ લીલાઓ કરી છે. તેથી શ્રી યમુનાજીના તટ પરની રેણુને પ્રભુના અને વ્રજભક્તોના ખુલ્લા ચરણનો સ્પર્શ થયો છે. આ રજને પ્રભુના ચરણનો સ્પર્શ થવાથી તે સ્ફુરદ થઈ છે. અર્થાત કે રજના સ્પર્શથી ભગવદ સેવો ઉપયોગી દિવ્ય દેહની પ્રાપ્તિ થાય છે, એટલે તેને સ્ફુરદ કહેવામાં આવી છે. આવા પ્રભુના ચરણ કમલના સ્પર્શવાળી દિવ્ય રજ શ્રી યમુનાજીના પુલિનમાં જળ કરતા વધારે છે, એટલે કહ્યું રેણુ ઉત્કટામ. અર્થાત કે શ્રી યમુનાજીમાં જલ કરતા રેણુ અધિક પ્રમાણમાં રહેલ છે. આવા શ્રી યમુનાજીનો તટ પ્રદેશ કેવો છે તે આ ત્રીજી પંક્તિમાં બતાવ્યું છે કે તટસ્થ નવકાનન પ્રગટ મોદ પુષ્પાંબુના. તટસ્થ એટલે કે શ્રી યમુનાજીના તટ ઉપર નવકાનન નવીન વૃક્ષોનું વન આવેલ છે. નવીન એટલે કે હંમેશા લીલાછમ સુંદર વૃક્ષોવાળું વન. શ્રી યમુનાજીના તટ પર આવા નવીન વૃક્ષોના અનેક વન અને ઉપવનો આવેલા છે. ભગવદ લીલા અને ભગવદ સુખાર્થે આ વનોમાં હંમેશા વસંત ઋતુ જ રહે છે. આથી સર્વે વૃક્ષો પર સુગંધી પુષ્પો ખીલેલા રહે છે. આમ આ વૃક્ષો પોતાનો આનંદ પુષ્પોના માધ્યમથી પ્રગટ કરે છે, એટલે કહ્યું પ્રગટ મોદ.
પવનથી આ વૃક્ષો પરના પુષ્પો શ્રી યમુના જલમાં ખરી પડે છે અને વૃક્ષો જાણે કે પોતાનો આનંદ પ્રગટ કરવા પુષ્પોની વૃષ્ટિ કરી રહ્યા છે. શ્રી યમુનાજીના જલમાં આ પુષ્પો પડવાથી શ્રી યમુનાજીનું જલ પણ સુગંધિત થયું છે. માટે કહ્યું પુષ્પાંબુના, પુષ્પ અંબુના, અંબુના એટલે કે જલ. આવા શ્રી યમુનાજી કેવા છે? તો કહ્યું સુરાસુર સુપૂજિત સ્મરપિતુ શ્રિયમ બિભ્રતિ. સુરાસુર સુપૂજિત એનો એક અર્થ થાય છે કે સુર એટલે કે દેવો અને અસુર એટલે દાનવો, અર્થાત કે શ્રી યમુનાજી દેવો અને દાનવોથી પૂજાયેલા છે. દેવો અને દાનવો શ્રી યમુનાજીનું પૂજન કરે છે. પરંતુ એ શ્રીમદ પ્રભુચરણ આજ્ઞા કરે છે કે સુરાસુર સુપૂજિત એટલે કે સુરભાવવાળા અને અસુર ભાવવાળા ભક્તોથી સેવાયેલા. સુરભાવવાળા ભક્તો એટલે ધન્ય ભાવયુક્ત વ્રજ ભક્તો અને અસુર ભાવવાળા ભક્તો એટલે માન ભાવવાળા વ્રજ ભક્તો, કે જેઓ એવું ઈચ્છે છે કે પ્રભુ અમોને મનાવે, અમારા વખાણ કરે વગેરે વગેરે. આવા ઉભય ભાવયુક્ત સમસ્ત ભક્તો શ્રી યમુનાજીનું પૂજન કરે છે, શ્રી યમુનાજીનું સેવન કરે છે. શ્રી યમુનાજી આ બંને ભાવોવાળા વ્રજભક્તોની સેવા શીઘ્રતાથી અંગીકાર કરે છે, એટલે અહીં પૂજિત નહીં પરંતુ સુપૂજિત કહેવામાં આવ્યું છે. આમ બંને પ્રકારના ભક્તોની સેવા અંગીકાર કરનારા શ્રી યમુનાજી સ્મર પિતુ શ્રીયમ બિભ્રતિ. સ્મર પિતુ, સ્મર એટલે કે કામદેવ અને પિતુ એટલે કે પિતા, અર્થાત કે કામદેવના પિતા શ્રી કૃષ્ણ. રાસલીલામાં ભગવાને કામદેવને હરાવ્યો એટલે તે કામદેવ દ્વારકા લીલામાં ભગવાનના પુત્ર પ્રદ્યુમ્ન રૂપે પ્રગટ થયા. આથી આ પ્રદ્યુમ્નના પિતા સ્મર પિતા કહેવાયા. હવે આ વાત તો દ્વારકા લીલાની મર્યાદા લીલાની વાત થઈ, પરંતુ અહીં shri mahaprabhuji તો વ્રજલીલાની પુષ્ટિલીલાના સંદર્ભમાં શ્રી યમુનાજીની સ્તુતિ કરી રહ્યા છે. આથી શ્રીમદ પ્રભુચરણ શ્રી ગુસાઈજી સમજાવે છે કે સ્મર પિતુ એટલે કે સ્મર એટલે કે સ્મરણ અને પિતુ એટલે કે જનક, ઉત્પન્ન કરનાર, અર્થાત કે સ્મરણજનક, સ્મરણ કરાવનાર. શ્રી યમુનાજીના જલ દર્શનથી પ્રભુનું સ્મરણ જાગે છે અને ભાવ ઉત્પન્ન થાય છે.
એટલે શ્રી યમુનાજીના જલ દર્શનથી જેમનું સ્મરણ અને જેમનામાં ભાવ જાગે છે એવા ભગવાન શ્રી કૃષ્ણની શ્રીયમ બિભ્રતિ શોભાને ધારણ કરનાર, અર્થાત કે શ્રી યમુનાજી એ ભગવાન શ્રી કૃષ્ણની શોભાને ધારણ કરનારા છે. આવા શ્રી યમુનાજીને shri mahaprabhuji વંદન કરે છે. આમ શ્રી યમુનાષ્ટકના પ્રથમ શ્લોકનો ભાવ રહેલો છે. આપણે ફરીથી આ પ્રથમ શ્લોકનો ભાવાર્થ સમજી લઈએ કે સર્વ પ્રકારની સિદ્ધિઓને આપનારા શ્રી યમુનાજીના પુલિનમાં મુરારી ભગવાન અને બ્રજભક્તોના ચરણ કમલોના સ્પર્શવાળી દિવ્ય રજ જલ કરતા પણ અધિક માત્રામાં રહેલી છે. એવા શ્રી યમુનાજીના તટ પર આવેલા નવીન વનોના વૃક્ષોના હર્ષરૂપ પુષ્પની સુગંધને ધારણ કરેલા જલવાળા શ્રી યમુનાજી સુર અને અસુર ભાવવાળા ભક્તોથી સારી રીતે સેવાયેલા છે અને ભગવાન શ્રી કૃષ્ણની શોભાને ધારણ કરનારા છે. હું તેમને આનંદપૂર્વક નમન કરું છું. આમ અહીં પ્રથમ શ્લોક પૂર્ણ થાય છે. હવે શ્રી યમુનાષ્ટકના બીજા શ્લોકનો અવગાહન આપણે હવે પછીના સત્સંગમાં કરીશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો. આજનો સત્સંગ શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીજીના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.